હાઈવે પર આવેલી સર્વોત્તમ હોટલમાં જમવા ઊભા રહેલા પરિવારજનો પૈકી એક સભ્યના સૂપમાંથી ગરોળી નીકળતા હોબાળો મચી ગયો હતો. થોડા દિવસ પહેલાની જ વાત છે કે મિસ્ટર પફના પફમાંથી વંદો નીકળતા ભોજનની ગુણવત્તા બાબતે અનેક સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. ત્યારે ફરી એકવાર હાઈવે પર આવેલી સર્વોત્તમ હોટલમાં એક પરિવાર જમી રહ્યું હતું. આજ દરમિયાન તેઓ દ્વારા સૂપ મંગાવવામાં આવ્યું હતું. પરિવારજનો સૂપની મજા માણી જ રહ્યા હતા કે ત્યારે એક સભ્યના સૂપમાંથી ગરોળી નીકળતા તેઓએ ભોજનની ગુણવત્તા બાબતે સવાલો ઉઠાવીને મેનેજરને આ બનાવ અંગેની જાણ કરી. જોકે મેનેજરે કાન પકડીને ભૂલ સ્વીકારી હતી, પરંતુ પરિવારજનોએ તેમના મોબાઈલ ફોનમાં આ વિડીયો કેદ કર્યો હતો અને તેમના હાઇજીન બાબતો પર સવાલ ઉઠાવ્યા હતા. મોંઘીદાટ કિંમત આપવા છતાં પણ લોકોને ચોખ્ખું ભોજન ન મળતું હોવાથી અનેક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાથે જ હવે તો હોટલમાં સર્વિસ ટેક્સની સાથે જીએસટીના ભાવ પણ વસૂલ કરવામાં આવતા હોય છે, ત્યારે આટલી મોંઘી કિંમત લેવા છતાં પણ આટલી હલકી ગુણવત્તાનું ભોજન આપવામાં આવતું હોવાથી અનેક લોકોએ સવાલો ઉઠાવ્યા હતા. સાથે જ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સામે પણ સવાલો ઊભા કર્યા હતા.